સ્વાગત છે તમારું Gujarat job updatesની અંદર. તો ગાઈઝ, અહીં તમે જોઈ શકો છો કે ધોરણ દસ અને બારના રિઝલ્ટ બે હજાર પચીસને લઈ આવી મહત્ત્વની અપડેટ. આના વિશે આપણે સંપૂર્ણ ચર્ચા આપણે વિડીયોની અંદર કરવાના છીએ, પરંતુ હજી સુધી જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, કારણ કે આવી નવી અપડેટ તમને મળતી રહેશે અને વીડિયો ઇન્ફોર્મેટિવ લાગે તો લાઇક કરવાનું ભૂલતા નહીં. તો ચલો ગાઈઝ, વિડીયોની આપણે કરીએ શરૂઆત. તો અહીં તમે જોઈ શકો છો કે ધોરણ દસ અને બારના બોર્ડ પરીક્ષાના આ વર્ષ વહેલી પણ પરિણામની અંદર વિલંબ થયો છે. તો કેમ વિલંબ થયો એનું આપણે જોઈએ એનું કારણ. તો તમે જોઈ શકો છો કે ગુજરાત શિક્ષણ બોર્ડ દ્વારા આ વર્ષ પ્રથમવાર ફેબ્રુઆરીમાં ધોરણ દસ અને બારની બોર્ડ પરીક્ષા શરૂ કરાઈ હતી અને વહેલી પરીક્ષા લેવાઈ હતી, પરંતુ તેમ છતાં બોર્ડનું પરિણામ હજુ સુધી જાહેર થઈ શક્યું નથી. બાર સાયન્સની પરીક્ષા દસ માર્ચ પૂરી થઈ ગઈ હતી, છતાં પરિણામ જાહેર થયું નથી. ત્યારે મળતી માહિતી મુજબ નીટને લઈને બોર્ડ દ્વારા હવે ચોથી બાદ પરિણામ જાહેર કરવાની શક્યતાઓ પૂરેપૂરી છે. એનાથી આગળ જોઈએ કે રિઝલ્ટ હાલ આવે તો નીટ પરીક્ષા ઉપર અસર થાય તે માટે હવે ચોથી બાદ જાહેર થવાની છે. એટલે કે નીટનું રિઝલ્ટ હવે ચોથી છે, એટલે ચોથી ચોથી તારીખ પછી રિઝલ્ટ જાહેર થશે, કારણ કે જો અત્યારે રિઝલ્ટ જાહેર થશે તો નીટની પરીક્ષામાં શું થોડોક પ્રોબ્લેમ આવે વિદ્યાર્થીઓને લઈને. અહીં તમે જોઈ શકો છો કે ધોરણ બાર સાયન્સ પછીના મેડિકલ, ડેન્ટલ, આયુર્વેદ અને હોમિયોપેથી પ્રવેશ માટે આગામી ચોથી એપ્રિલ દેશભરમાં નીટ લેવામાં લેવામાં આવનાર છે. ત્યારે હાલ ગુજરાતમાં હજારો વિદ્યાર્થીઓ નીટની છેલ્લી ઘડીની તૈયારીઓમાં લાગ્યા છે. હવે આ સંજોગોમાં ધોરણ બાર સાયન્સની બોર્ડ પરીક્ષાનું ગુજ અને ગુજકેટ પરીક્ષાનું પરિણામ જાહેર કરવામાં આવે તો તો શું થાય? તો આગળ જોઈએ આપણે. આવે તો વિદ્યાર્થીઓની નીટ પરીક્ષામાં અસર થઈ શકે છે અને મેડિકલ પ્રવેશ સંપૂર્ણ રીતે નીટના આધારે જ થાય છે. ત્યારે વિદ્યાર્થીઓ, અહીં તમે જોઈ શકો છો કે વિદ્યાર્થીઓ નીટ પહેલાં બોર્ડના પરિણામથી તણાવમાં ન આવે અને નીટ પરીક્ષા ન બગડે તે માટે હવે બાર સાયન્સનું બોર્ડ પરીક્ષાનું ચોથી બાદ એટલે કે નીટ પરીક્ષા બાદ જાહેર થવાની શક્યતા છે. આ વર્ષ પ્રથમવાર ધોરણ દસ અને બારની બોર્ડ પરીક્ષામાં ફેબ્રુઆરીમાં શરૂ થઈ ગઈ હતી અને ગત વર્ષ બે ગત વર્ષ કરતાં તેર દિવસ વહેલી હતી, જેથી બોર્ડનું પરિણામ એપ્રિલના અંત સુધીમાં જાહેર થાય તેવું આયોજન હતું. ઉપરાંત ધોરણ દસ અને બારની પરીક્ષાનું ધોરણ દસ માર્ચે જ પૂરી થઈ ગઈ હતી. મતલબ કે માર્ચ એન્ડિંગમાં, સોરી, એપ્રિલની એન્ડમાં પરિણામ જાહેર થાય એવી શક્યતા હતી, પરંતુ આ નીટ પરીક્ષાને લઈ અને પરિણામ હવે ચોથી બાદ થશે એવી શક્યતાઓ પૂરેપૂરી છે. તો ધોરણ દસ અને બારની પરીક્ષાના રિઝલ્ટને લઈ બસ આ જ અપડેટ હતી.